23 જૂન 2025ના આંતરરાષ્ટ્રીય વિધવા મહિલા દિવસ નિમિત્તે રાપરના દૂધ ડેરી વિસ્તારમાં એકલ નારી શક્તિ મંચ કચ્છ ગુજરાત દ્વારા વિધવા મહિલાઓનું એક સંમેલન યોજાઈ ગયું. આ સંમેલન રાપર શહેર તેમજ તાલુકાની 150 જેવા બહેનો હાજર રહેલ. વિધવા મહિલાઓએ તેમની આપવીતી એકબીજા સમક્ષ મૂકી સમાજમાં વિધવા મહિલાઓ સાથે થતા ભેદભાવ, ઘરેલું હિંસા અને કુરિવાજ સામેના સંઘર્ષની વાત કરી. વિધવા મહિલા પ્રત્યે સમાજનો દ્રષ્ટિકોણ બદલવા શિક્ષણ અને સંગઠન ઉપર ભાર મૂકેલ. સરકારની વિવિધ યોજના અંગે સંગઠનના સમર્થક અને સામાજિક કાર્યકર્તા અનિલ ધેડા દ્વારા વિધવા સહાય, વયવંદના યોજના, કુંવરબાઈનું મામેરું, વહાલી દીકરી યોજના અંગે વિસ્તારથી માર્ગદર્શન આપેલ. કાર્યક્રમ દરમિયાન એકલ નારી શક્તિ મંચના ઉપપ્રમુખ હલીમાબેન સોઢા દ્વારા ગુજરાતના એકલ બહેનોની પરિસ્થિતિ અંગે વાત કરવામાં આવેલ. તેઓએ જણાવ્યું કે ગુજરાતમાં 2011ની વસ્તી ગણતરી પ્રમાણે કુલ મહિલાના 8% મહિલાઓ એકલવાયુ જીવન યાપન કરી રહી છે અને માંડ માંડ પોતાનું પેટિયું રડાવી રહી છે. જ્યારે સરકારશ્રી આ મહિલાઓને ફક્ત 1250 રૂપિયા વિધવા સહાય પેટે આપે છે, જેમાં ઘર ચલાવવું ખૂબ જ મુશ્કેલ પડે છે. જ્યારે હસીનાબેન ઘાંચી દ્વારા એકલ બહેનોએ વર્તમાન અને ભાવિ સમસ્યાઓ સામે એકજૂથ થઈ સમસ્યાનું સમાધાન કરવા સમજ આપી. જ્યારે શેરબાનુ સીદી દ્વારા એકલ બહેનોની માંગણીઓનું વાંચન કર્યું. આ સાથે બહેનોએ રાપર મામલતદારશ્રીને રાજ્યપાલ અને મુખ્યમંત્રી ગુજરાત રાજ્યને સંબોધી 62 બહેનોની સહીઓ સાથેનું આવેદનપત્ર આપવામાં આવેલ, જેમાં તેઓએ જણાવ્યું કે હાલની મોંઘવારીને જોતા સરકારશ્રી દ્વારા જે 1250 રૂપિયા વિધવા સહાયના મળે છે, તેમાં વધારો કરી 3000 રૂપિયા આપવામાં આવે. આ સિવાય અન્ય કેટેગરીની મહિલાઓ એટલે કે ત્યક્તા, છૂટાછેડા લીધેલ મહિલા, અવિવાહિત મહિલાઓને આ યોજનામાં સમાવવામાં આવે. આવાસ યોજનામાં વિધવા મહિલાઓને પ્રથમ અગ્રતા આપવામાં આવે. સાથે જે એકલ બહેનોના રાશન કાર્ડ એપીએલ, બીપીએલ છે તે રાશન કાર્ડ અંત્યોદય કાર્ડ બનાવવામાં આવે. હાલમાં જે મામલતદાર કચેરીમાં મહિલાઓને સરકારી કામમાં જે તકલીફ પડી રહી છે, ત્યાં અલગથી મહિલાઓ માટે ખાસ બારીની વ્યવસ્થા કરવામાં આવે તેવી માંગણીઓ સાથે એકલ નારી શક્તિ મંચ ગુજરાતના એકલ બહેનો આવેદનપત્ર આપવામાં આવેલ. The Gujarat Live News સાથે રિપોર્ટર રાઠોડ વરજાંગ બી, કચ્છ.
આજે આંતરરાષ્ટ્રીય વિધવા દિવસ છે, તો બહેનોની માંગ છે કે બહેનોને કોઈને એપીએલ કાર્ડ છે, કોઈને બીપીએલ કાર્ડ છે, તો અહીંયાને રાશન ઓછું મળે છે. તો એ બહેનોને અંત્યોદય કાર્ડ થવા માટે અમે મામલતદારમાં રજૂઆત કરીએ છીએ રહ્યા અને એમને અંત્યોદય કાર્ડ થાય ને અહીંયાને વધારે અનાજ મળે. બીજું એ કે આજે કચ્છ ગુજરાતની અંદર જે વિધવા દિવસો હોય છે તો બહેનોને એને કાંક ને કાંક સરકાર યોજનાઓનો તોહફો આપતા હોય છે. તો આ બહેનોને પણ અમે રાપર તાલુકામાંથી જે આંતરરાષ્ટ્રીય વિધવા દિવસના દિવસે આજ બહેનો માટે અમે સરકાર પાસે તોહફો માંગીએ છીએ અને મામલતદારમાં રજૂઆત કરીએ છીએ કે આ મામલતદાર શ્રી રાજ્ય સરકારને પહોંચાડે અમારી માંગ. અને આ વિધવા બહેનોને જેને મકાન વહીવણી છે કે પ્લોટ વહીવણી છે, એમને મકાનને પ્લોટ આપે અને બીજું એમને સસ્તું અનાજ મળવા માટે અંત્યોદય કાર્ડ બનાવી દે.